અકોટા સામ્રાજ્ય પાસે આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ તથા મહાઆરતી કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાંચસો વર્ષ બાદ અયોધ્યા રામ જન્મભૂમિ પર રામલલ્લા બિરાજમાન થયા છે. પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અલગ અલગ રામ ભક્તો દ્વારા આ પ્રસંગની તહેવારની જેમ ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા હોય તથા વડોદરા શહેરના હરણી તળાવ દુર્ઘટનામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર અકોટા જતા માર્ગ પર આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે મહાઆરતી, સુંદરકાંડનો પાઠ કાર્યક્રમ તથા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મંદિર ફરતે પાંચસો જેટલા દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ તથા વિધાનસભા વિસ્તારમાં આવતા વોર્ડ નંબર બારના મનીષભાઈ પગાર, કાઉન્સિલરો સ્મિત પટેલ, રીટાબેન સિંઘ, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્રસિંહ રાઠોડ, વોર્ડ નંબર બારના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો અને કાર્યકર્તાઓએ સુંદરકાંડનો લાભ લીધો હતો.
આજે અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર બારમાં આવેલ જાગૃત હનુમાન મંદિર ડોડસર કોલોની પાસે સુંદરકાંડનો કાર્યક્રમ રાખેલ છે. આજે ખરેખર જોવા જાવ તો બહુ અદ્ભુત દિવસ છે. પાંચસો વર્ષની જહેમત પછી જે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખ્યો, ખરેખર બહુ સુંદર અને ભવ્ય કાર્યક્રમ હતો. આખું વડોદરા શહેર સવારથી જ અયોધ્યામય થઈ ગયો હતો, રામમય થઈ ગયો હતો અને જે પ્રકારે લોકોએ એને ઉજવ્યો છે એ ખરેખર આજના તારીખમાં જીવતા જીવ આપણને આ દ્રશ્યો જોવા મળ્યા છે તે કદાચ આવતા ફ્યુચરમાં કે આના પહેલાં કદી કોઈને જોવા નહોતા મળ્યા. આજે જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે ટૂંક સમય પહેલાં જે બાળકોનો અકસ્માત થયો હતો મોટનાથ મહાદેવ પાસે લેક લેક ઝોન ખાતે, તેમના તેમની અમે શ્રદ્ધાંજલિ રાખીએ છીએ અને ત્યાર પછી હવે સુંદરકાંડનો કાર્યક્રમ યોજના આયોજન કર્યું છે અને બે અઢી કલાક અમારો રહેશે કાર્યક્રમ. આમ તો ઘણા બધા કાર્યક્રમ બીજા રાખ્યા હતા, પરંતુ અકસ્માત તો થયો એટલા એના કારણે ઘણા કાર્યક્રમ અમે રદ કરેલા છે. આભાર.
બારમાં જાગૃત હનુમાન મંદિર જે વોર્ડ હનુમાન મંદિર છે, ત્યાં આજે પાંચસો વર્ષ પછી જે ઇતિહાસ રચી રહ્યું છે એના માટે અહીંયા સુંદરકાંડનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે જે હમણાં હરણીમાં જે બનાવ બન્યો એના માટે શ્રદ્ધાંજલિ સ્વરૂપે બી સુંદરકાંડ રાખવામાં આવ્યો છે. અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને સમગ્ર અકોટા વિધાનસભા પરિવાર દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.